ગોઠડા વિકાસ વિદ્યાલય ખાતે ગુરુપૂર્ણિમાની ઉજવણી કરાઈ. વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના ગોઠડા વિકાસ વિદ્યાલય ખાતે ગુરુપૂર્ણિમાનો તહેવાર ખૂબ જ ઉત્સાહ ઉલ્લાસપૂર્ણ રીતે ઉજવવામાં આવ્યો હતો. કાર્યક્રમની શરૂઆત પ્રાર્થના, ગુરુવંદનાથી કરવામાં આવી હતી. વિદ્યાર્થીઓના અને માનવ જીવનમાં ગુરુનું મહત્વ સમજાવવામાં આવ્યું. વિદ્યાર્થીઓએ પણ ગુરુનું મહત્વ અને જીવનમાં ગુરુના સ્થાન વિશે પોતાનું વક્તવ્ય રજૂ કર્યું. આ પ્રસંગે શાળામાં વિવિધ સ્પર્ધાઓનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મહેંદી હરીફાઈ, કેશ ગૂંથણ, નિબંધ લેખન અને વક્તવ્ય સ્પર્ધા શાળાના વિદ્યાર્થી ભાઈ બહેનોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. શાળાના આચાર્ય આરસી રાણાના માર્ગદર્શનમાં શાળા પરિવાર દ્વારા સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવામાં યથાશક્તિ સહયોગ પૂરો પાડ્યો હતો. સર્વે વિદ્યાર્થીઓને ગુરુપૂર્ણિમા ગુરુપૂર્ણિમાની શુભકામનાઓ આપી કાર્યક્રમનું સમાપન કરવામાં આવ્યું હતું.